છોટાઉદેપુરમાં કોંગ્રેસના નારણ રાઠવા ભાજપમાં જોડાવાનો મામલો, જેના પગલે કોંગ્રેસના અર્જુન રાઠવાએ પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે મારા માટે આ કોઈ મોટી ઘટના નથી. પાસ્ટ રેકોર્ડ દબાણ આવી શકે એવો હોય એટલા માટે ભાજપમાં જાય તેવું અર્જુન રાઠવા દ્વારા જણાવાયું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભાજપવાળા કહે જેલમાં જવું છે, મહેલમાં જવું છે. જે લોકોને સિદ્ધાંત ન હોય, માત્ર સ્વાર્થ હોય તે મહેલ પસંદ કરે. જેમને લોકો માટે કંઈ કરવું ન હોય તે રોડ ઉપર આવે. રાહુલ ગાંધી દેશના રોડ પર ઉભા છે, લોકો સાથે વાત કરે છે. આ અંગે આવું અર્જુન રાઠવા દ્વારા જણાવાયું હતું.
હા, રાત્રે મને સમાચાર મળ્યા કે કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે, તો આ મારા મતે ખૂબ મોટી ઘટના નથી. મોટી વાત એ છે કે છોટાઉદેપુરમાં, ગુજરાતમાં અત્યારે લોકો અનેક પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે. બેકારી આપણે જોઈએ છીએ, શિક્ષણની હાલત ખરાબ છે. માત્ર છોટાઉદેપુરની વાત કરીએ તો ગુજરાતમાં જે 1600-1700 સ્કૂલો એવી છે કે જેમાં એક જ શિક્ષક છે, એમાં સૌથી વધારે ઓછા શિક્ષકો 283 સ્કૂલો એવી છે કે જ્યાં એક શિક્ષક છે. 48 સ્કૂલ એવી છે કે જ્યાં એક શિક્ષક નથી. દવાખાનામાં ડૉક્ટર નથી. કોરોના વખતે આપણે જોયું શું હાલત થઈ. પાણીના પ્રશ્નો અને લોકોના સંવૈધાનિક અધિકારોનું હનન થઈ રહ્યું છે. ક્યારે કોણ કોને વિસ્થાપિત કરી દેશે સરકાર, એની કોઈ ગેરંટી નથી. એવી જે સ્થિતિ છે ગુજરાતમાં, દેશમાં, છોટાઉદેપુરમાં, એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. કોણ ક્યાંથી કોંગ્રેસમાંથી કોઈ ભાજપમાં ગયું એ કોઈ મોટી વાત નથી. હું એને મોટી ઘટના માનતો નથી.
આવનારી લોકસભા ચૂંટણી પર કેવું અસર?
આવનારી લોકસભાની ચૂંટણી ઉપર આ જે બધા પ્રશ્નો છે, લોકોના જે મૂળ પ્રશ્ન, શિક્ષણ, આરોગ્ય, આ નકલી કચેરી કૌભાંડ છોટાઉદેપુરમાં થયું, 25 કરોડ રૂપિયા નકલી કચેરીમાં વપરાયા. આ વન ગૌણ પેદાશમાં 5 કરોડનું કૌભાંડ આવ્યું, દાહોદમાં બીજા 21 કરોડનું કૌભાંડ આવ્યું. આ જે કૌભાંડો બહાર આવ્યા છે એ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવ્યા છે અને 2016થી અત્યાર સુધી આવી નકલી કચેરીઓ ચાલતી હતી. આ જે મુદ્દા છે, આજના યુવાનો, આજના લોકો આ બધા મુદ્દા ઉપર મતદાન કરવાના છે. કરપ્ટ સરકાર છે, સિસ્ટમ કરપ્ટ, કોઈ બોલે તો એના ઉપર શું હાલત થાય ઈડીના આપણે જાણીએ છીએ. અને કોઈ ન બોલે, ચૂપ રહે તો પણ તકલીફ. અને કેટલાક એવા દબાણથી એમનો જે પાસ રેકોર્ડ જે છે એ બરોબર ન હોય, એમને દબાણ આવી શકે એવું હોય, એટલા માટે ભાજપમાં જાય. ભાજપવાળા અત્યારે કે ભાઈ જેલમાં જવું છે કે મહેલમાં જવું છે, તો જે લોકોને કોઈ સિદ્ધાંત ના હોય, કોઈ રાજનીતિ ના હોય, માત્ર ને માત્ર સ્વાર્થ હોય, એ મહેલ પસંદ કરે અને જેને કંઈ કરવું છે એ રોડ ઉપર આવે. આજે રાહુલ ગાંધી દેશના રોડ ઉપર ઊભા છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે અને મેનિફેસ્ટો બનાવી રહ્યા છે કે આમ વ્યક્તિ જે છે, ઇન્ડિયા ગઠબંધન છે, એ લોકોને શું આપી શકે એની વાત અત્યારે દેશમાં રાહુલ ગાંધી રોડ ઉપર ઊભા રહીને કરી રહ્યા છે. એના ઉપર લોકો વોટ આપવાના છે. કોઈ આમ તેમ જાય કે રાજનીતિ નથી, રાજનીતિ આ છે. એ કયા કારણે ગયા એ એમને જ ખબર, પરંતુ હું માનું છું કે એ નારાયણભાઈ 1989 91માં જનતા દળમાં લડ્યા, એના પછી 96, 2004, 9 કોંગ્રેસમાં લડ્યા, સાંસદ રહ્યા. કોંગ્રેસે હમણાં જ એમને રાજ્યસભાના સભ્ય બનાવ્યા, હજી પણ એમનું ટર્મ ચાલુ છે એપ્રિલ સુધી. તો કોંગ્રેસે એમને આપવામાં શું બાકી રહ્યું એ એમણે ચર્ચા કરવી જોઈએ અને એ આપેલા પદોથી લોકોના કેટલા પ્રશ્નો સોલ્વ કર્યા. આજે પણ શિક્ષણની હાલત ખરાબ છે, આજે પણ આરોગ્યની હાલત ખરાબ છે, આજે પણ લોકોના અધિકારોનું હનન થાય છે, આજે પણ કચેરીમાં કરપ્શન વગર કામ થતું નથી, નકલી કચેરી થઈ, આ બધાને સમર્થન આપે છે. એમને શિક્ષણની હાલત ખરાબ છે એ ગમે છે, આરોગ્યની સ્થિતિ ખરાબ છે એમને ગમે છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે એમને ગમે છે, તો એ પ્રશ્નને સમર્થન આપે છે. એ એમને જવાબ આપવાના છે, મારે જવાબ આપવાની જરૂર નથી. કેમ ગયા, શા માટે ગયા, એ એમનો પ્રશ્ન છે. નેતા પાર્ટીમાં ત્યારે હોય ત્યારે જ કદાવર રહેતા હોય છે. પાર્ટીના સિદ્ધાંતોને માનતા હોય તો કદાવર રહેતા હોય છે. પાર્ટીને તો આ તો મધમાખીનું ઝુંડ છે, એમાં એક માખી બહાર નીકળે તો એ મજબૂત નથી હોતી. એ મધમાખીના પૂડામાં રહે ત્યારે કદાવર ત્યારે મજબૂત હોય છે. એ બહાર નીકળેલો કોઈ પણ વ્યક્તિનો કદાવર માનતો નથી. એનામાં સિદ્ધાંત હોય તો એ લડે. જે માણસ લડતો નથી, ડરે છે, એને તમે કેવી રીતના કદાવર કહી શકો? હું કદાવર નથી માનતો કોઈને. હું ન્યાય યાત્રા મણિપુરથી નીકળી અને એવા એવા રાજ્યોમાંથી પસાર થઈ કે ત્યાં બીજેપીની સરકાર છે. આસામમાંથી પસાર થઈ, જેને રોકવા માટે કેટલા પ્રયત્નો થયા આપના મીડિયાવાળાએ બતાવ્યા છે, છતાં પણ ત્યાં જોરદાર સફળતા મળી. વારાણસીમાં ઐતિહાસિક ગેધરિંગ થયું. જો ત્યાં થતું હોય તો GUJARAT માં તો આટલા બધા પ્રશ્નો છે, પેપર ફૂટી જાય, આ છે તે છે, લોકો ત્રાહિમામ છે, અન્યાય થાય છે. આ તો ભારત જોડો ન્યાય યાત્રા છે. કોને કોને અન્યાય નથી થતો? ખેડૂતોને અન્યાય થાય છે, લડે છે અત્યારે. વિદ્યાર્થીઓને અન્યાય થાય છે, યુવાનોને અન્યાય થાય છે, મજૂરોને અન્યાય થાય છે, નોકરીમાં છે એમને અન્યાય થાય છે. તમે સરકારી કચેરીમાં જાઓ, તમારું કામ પૈસા વગર થતું નથી, અન્યાય થાય છે. પાણીના પ્રશ્નો છે, ઠેર ઠેર પ્રશ્નો છે. તો આટલો બધો અન્યાય થાય તો ન્યાય યાત્રા તો બિલકુલ ઐતિહાસિક રહેવાની છે, અહીંયા જોરદાર રહેશે. અને હું આપના માધ્યમથી લોકોને કહું છું કે હવે બમણા ઉત્સાહથી આવે.
અને એને સફળ બનાવે. આગામી લોકસભામાં કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ આ બધા જે પ્રશ્નોની હું વાત કરું છું, આ લોકોની સમસ્યા જે લોકોની છે, જેના માટે કોંગ્રેસના કાર્યકર્તા 30 જેટલા વર્ષથી GUJARAT માં કોંગ્રેસની સરકાર નથી, છતાં પણ કાર્યકર્તા ત્યાં લડી રહ્યા છે. કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ છે, બીજેપી પાસે કાર્યકર્તા નથી. બીજેપી પાસે લાભાર્થી લોકો છે. બહુ ઓછા લોકો હશે કે જેને કાર્યકર્તા તમે કહી શકો. બાકી એને આ લાભ મળ્યો, આ નાણું મળ્યું, પેલું મળ્યું, એટલે માટે ત્યાં કામ કરે છે. તો કોંગ્રેસના કાર્યકર્તા 28 વર્ષથી શાસન ન હોવા છતાં પણ અડીખમ રહ્યા છે. તો એક એક કાર્યકર્તા આગામી લોકસભા લડશે અને જીતશે. અને હવે તો ઇન્ડિયા ગઠબંધન છે, એટલે અમારી તાકાત બમણી થઈ ગઈ છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.